DNTV, a leading local news channel of Vadodara.
શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા રાજ્યના 14 જિલ્લાઓમાં 10,000થી પણ વધુ વસ્ત્ર પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા શ્રી સોમનાથ મહાદેવના શૃંગારમાં ઉપયોગમાં લેવાયેલ પીતાંબરમાંથી બનેલ ઝભ્ભા અને માતા પાર્વતીને શૃંગાર કરાયેલ સાડીઓ મળી 10,600 જેટલા પવિત્ર વસ્ત્રોનું તમામ જિલ્લાના વહીવટીતંત્રના સહયોગથી જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવ્યું હતું. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની અધ્યક્ષતામાં કાર્યરત શ્રી સોમનાથ ટ્રસ્ટ ભક્તોને ઉત્તમ દર્શન અનુભવ આપવાની સાથે સાથે માનવતાની પૂજા પણ કરી રહ્યું છે. ટ્રસ્ટ દ્વારા સોમનાથ મહાદેવને અર્પણ કરાયેલ વસ્ત્ર અને માતા પાર્વતીને અર્પણ કરાયેલ સાડીઓને વસ્ત્ર પ્રસાદ સ્વરૂપે જરૂરિયાતમંદો સુધી પહોંચાડીને અંત્યોદય સેવાનું કાર્ય કરી રહ્યું છે. અત્યાર સુધીમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા રાજ્યના ભાવનગર, મોરબી, બરોડા, પોરબંદર, જામનગર, સુરેન્દ્રનગર, કચ્છ, ખેડા, બોટાદ, મહીસાગર, નર્મદા, સિદ્ધપુર, પાટણ, અમરેલી, અરવલ્લી, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, જૂનાગઢ, ભરૂચ, નવસારી, ડાંગ અને પંચમહાલ મળી કુલ 22 જિલ્લાઓમાં 7,748 વસ્ત્રો, ચીકી અને લાડુ પ્રસાદ સહિત કુલ 14,915 વસ્ત્ર અને પ્રસાદનું વિતરણ કરાયું હતું. સોમનાથ ટ્રસ્ટ દ્વારા જિલ્લાઓના વહીવટીતંત્ર સાથે સંકલન સાધીને તેમના સહયોગથી આ માનવતાસભર વસ્ત્ર પ્રસાદ સેવાનું આગવું આયોજન કરવામાં આવે છે. ત્યારે કાર્તિક માસની માસિક શિવરાત્રિ પર કાંટા છેલ્લી લાઈન કાઢી નાખવી, કારણ કે અધૂરી લાઈન છે.
તમઃ ઇદગો હવિઃ પ્રજનનં મે અસ્તુ દશવીરગો સર્વગણગો સ્વસ્તયે. શિવાય નમઃ. સાંબ શિવાય.
બોલતા. હલો. બસ.
भगवान शिव सदैव सब पर कृपा करते हैं और आशुतोष हैं, शीघ्र प्रसन्न हो जाते हैं, औढर दानी हैं, सबको सब कुछ देते हैं। ऐसे भगवान सोमनाथ की कृपा से आज एक महान कार्य हो रहा है। 10,600 वनवासी महिलाओं से लेकर जो भी जरूरतमंद हैं, उन सब के लिए भगवान शिव का यह आशीर्वाद, जो उनके पगड़ी के रूप में चढ़े हुए वस्त्र हैं, उनको दारिद्र्य नाशन करने के लिए और सबका कल्याण हो, सबका संरक्षण हो, सबके घर में सुख समृद्धि आए, इस भावना को ध्यान में रख करके सोमनाथ ट्रस्ट की ओर से जो ये महनीय कार्य किया जा रहा है, निश्चित रूप से प्रशंसनीय है, स्तुत्य है, श्लाघनीय है। और इस महान कार्य के पीछे मुझे विश्व वंद्य लोकनायक हमारे यशस्वी प्रधानमंत्री नरेंद्र भाई मोदी की वह योजना, जिसमें वो चाहते हैं कि कोई भी चीज व्यर्थ न जाए और भगवान के ये वस्त्र, ये तो अमृत हैं, और इस तरह से जो यह सोमनाथ वस्त्र प्रसाद सेवा यज्ञ का महान कार्य हो रहा है, यह निश्चित ही इसके पीछे एक महान प्रेरणा है। और उस प्रेरणा को ध्यान में रख करके ट्रस्ट के द्वारा जो ये कार्य किया जा रहा है, निश्चित रूप से स्तुत्य है, प्रशंसनीय है, श्लाघनीय है, अभिनंदनीय है। और ये वस्त्र प्रसाद भी है, आशीर्वाद भी है, वरदान भी है। इन वस्त्रों को ऐसे समझिए कि यदि ये आपके पास वस्त्र पहुंच रहे हैं तो भगवान भोलेनाथ का आशीर्वाद पहुंच रहा है। ये अमृत प्रसाद निश्चित रूप से आपकी पीढ़ियों का उद्धार करेगा। जिस भावना से ये दिया जा रहा है, उस भावना से श्रद्धा पूर्वक इसको ग्रहण कीजिए।
આજના આ શુભ પ્રસંગે જે પવિત્ર કાર્ય કરવામાં આવ્યું છે એ માટે સૌ પ્રથમ હું ભગવાન સોમનાથના આશીર્વાદની અપેક્ષા રાખું છું અને આયોજકોને ધન્યવાદ આપું છું. ભગવાન સોમનાથના મંદિરમાં આદ્ય જ્યોતિર્લિંગ અને અન્ય જે મંદિરો સોમનાથ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે એ બધા મંદિરોમાં દેવોને અર્પણ કરવામાં આવેલા ભક્તો તરફથી જે વસ્ત્રો હોય છે એ વસ્ત્રોનો સદુપયોગ થાય, એમનો જરૂરિયાતમંદો ઉપયોગ કરી શકે એ માટે સોમનાથ ટ્રસ્ટ એ લોકોને અર્પણ કરે છે અને એ એક પરંપરા રહી છે. એ પરંપરાના ભાગરૂપે જ આજે એક આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 14 જિલ્લામાં 54 તાલુકાઓમાં વસ્ત્રદાનનો આ વિધિ થઈ રહ્યો છે. એનો આ પાવન પ્રસંગ છે અને ભગવાન શિવની કૃપાથી એ સંપન્ન થઈ રહ્યો છે. એ માટે સૌ આયોજકોને હું ધન્યવાદ આપું છું. અને એ વસ્તુ આમાં મહત્ત્વની છે કે વસ્ત્ર એનો અર્થ થાય છે જેની અંદર વસવામાં આવે એ વ્યક્તિનું ત્રાણ એટલે કે રક્ષણ થાય. એમાં વસવાથી રક્ષણ થાય છે, માટે વસ્ત્ર શબ્દ આવેલો છે. એટલે વસ્ત્ર શબ્દનો અર્થ જ વ્યક્તિનું ત્રાણ, રક્ષણ થાય છે અને એમાં ભગવાનના આશીર્વાદ મળે એટલે પવિત્ર થાય અને પાપમાંથી મુક્તિ મળે. આ તો એક ધન્ય ઘડી કહેવાય કે એવા વસ્ત્રો કે જે ત્રાણની સાથે સાથે આપણને પવિત્રતા પણ બક્ષે છે. આ કાર્યમાં સહયોગ આપવા માટે સૌ જિલ્લા કલેક્ટરો અને જે અધિકારીઓ એ સૌના પણ અમે સોમનાથ ટ્રસ્ટ વતી આભાર માનીએ છીએ અને એ ઉપરાંત આવા કામમાં સદાય એ અમને સહયોગ આપતા રહે એવી અમે ઈચ્છા રાખીએ છીએ.